મહાકુંભ 2025 પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રયાગરાજમાં માળખાગત વિકાસને વેગ આપવા તેમજ કનેક્ટિવિટી વધારવા વિવિધ પરિયોજનાઓનું કર્યું ઉદ્ઘાટન. યોજનામાં 10 નવા ઓવરબ્રિજ, સ્થાયી ઘાટ, હનુમાન મંદિર સહિત રોડ અને રેલવે ક્ષેત્રના વિવિધ પ્રોજેક્ટ સામેલ. પ્રધાનમંત્રીએ પ્રયાગરાજથી કહ્યું, મહાકુંભ એ આપણી આસ્થા, આધ્યાત્મ અને સંસ્કૃતિનો દિવ્ય મહોત્સવ. પીએમ મોદીએ મહાકુંભ પ્રદર્શનીનું કર્યું અવલોકન, બડે હનુમાનજીના કર્યા દર્શન. લોકસભામાં બંધારણ મુદ્દે વાર પલટવાર. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે સંવિધાન કોઈ પક્ષની દેણ નહીં કહીને વિપક્ષ પર કસ્યો તંજ. વિપક્ષ નેતા પ્રિયંકા ગાંધીએ સંસદમાં પ્રથમ ભાષણમાં ખેડૂતોને સહાય સહિતના મુદ્દે સત્તાપક્ષ પર સાધ્યું નિશાન. વિપક્ષના શોરબકોર વચ્ચે રાજ્યસભાની કામગીરી સોમવાર સુધી સ્થગિત. વિપક્ષે રાજ્યસભાના સ્પીકર વિરુદ્ધ અવિશ્વાસના પ્રસ્તાવની પાઠવી નોટિસ. કોંગ્રેસના વલણની સામે ભાજપે દર્શાવી નારાજગી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજકોટમાં અટલ સ્માર્ટ સિટી સહિત રૂપિયા 793 કરોડના કામોનું કર્યું લોકાર્પણ. વધુ 22 સીએનજી બસ કરાઈ શરૂ. 1200થી વધુ આવાસોની કરાઈ ફાળવણી. મુખ્યમંત્રીએ કહ્યું, નવા પ્રકલ્પોથી શહેરી સુખાકારીમાં થશે વધારો. અરવલ્લી જિલ્લાની પોન્ઝી સ્કીમમાં કથિત એજન્ટ તરીકે કામ કરતા શિક્ષકોના વીડિયો મામલે જિલ્લા શિક્ષણ અધિકારીએ માંગ્યો જવાબ. મંજૂરી વગર વિદેશ પ્રવાસે ગયેલા પ્રાથમિક શાળાના શિક્ષકો સામે થશે કડક કાર્યવાહી. પુષ્પા ફેમ અલ્લુ અર્જુનની ધરપકડ. સાંજે 4 વાગે ધરપકડ પર સુનાવણી કરશે તેલંગાણા high court. Pushpa 2 film screening દરમિયાન ભાગદોડમાં મહિલાના થયેલા મૃત્યુનો છે આ મામલો. જાન્યુઆરી 2025થી બલ્ગેરિયા અને રોમાનિયા જવું થશે સરળ. શેંગેન વિઝા દ્વારા હવે બંને દેશોનો કરી શકાશે પ્રવાસ. યુરોપીય સંઘના સીમા મુક્ત શેંગેન ક્ષેત્રમાં બંને દેશો થયા સામેલ. ભારતીય શેર બજારમાં નીચલા સ્તરથી શાનદાર રિકવરી. સેન્સેક્સમાં 843 આંકનો ઉછાળો. નિફ્ટી 24,700ને પાર. એફએમસીજી, ઓટો શેર્સમાં લેવાલી. ચાંદીમાં 1000 રૂપિયાનો કડાકો. ડોલરની સામે રૂપિયો 7 પૈસા મજબૂત.